હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીની સફર કરતા હોઈએ છીએ. તો આજે આપણે આવી ગયા છીએ મોટા વરાછામાં, સુરતના મોટા વરાછામાં સુદામા ચોકથી આગળ આવો છો ત્યાં એબીસી સર્કલ આવે છે. એબીસી સર્કલ લાગતે ભક્તિનંદન સર્કલ આવે છે. એમાં સેક્ટર 4થી સુમેરુ સ્કાય બાજુ જાઓ છો ને એમાં ભક્તિનંદન સેક્ટર 4માં 106 નંબરની શોપ છે. એમની દુકાન ઘરની પાસે 100 પાસે 6 નંબરની શોપ આવે છે. તો એમાં આખું અલગ જ પાણીપુરી છે જે મશીનથી બનાવે, એમને હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. જે એમણે ભાઈ પોતે હાથમાં મોજા પહેરેલા હોય છે અને મશીનરીમાં જે પાણી આવે છે એ હાથથી નથી ભરતા, જે સેન્સરથી આવે છે. જો આમ કરીએ ને સેન્સરથી પાણી આવે છે, તો એટલે પૂરેપૂરું હાઇજેનિકનું ધ્યાન રહે છે. અને આમાં એમનું મેઇન કામ તો એમનું વાસણ ભંડારનું છે, પણ સાથે સાથે આવડું આ ચાલુ કર્યું છે અને કેટલા સમયથી ચાલુ કર્યું છે એ બી પૂછીશું, અને આવું નવું કેમ વિચાર આવ્યો એ બી આપણે પૂછીશું. તો અને હા, તમે અમારી ચેનલ ઉપર પહેલાં વ્યુઅર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દી મળે. જો તમે અમારા વિડીયો સારા લાગે તો અમારી વિડીયોમાં જરૂરથી કોમેન્ટ કરો. તો આપણી પ્રોસેસની શરૂઆત કરીએ, ચાલો શરૂ કરીએ.
મિત્રો, અહીંના ઓનર છે રવિભાઈ અને એમનું મેન કામકાજ છે વાસણ ભંડારનું, આદર્શ વાસણ ભંડાર છે. અને એની આગળ એનું પોતાનું જ સેટઅપ લગાવેલું છે અને આ નવું કેવી રીતના કરેલું છે એ પૂછીશું. અને એમણે સાથે લખેલું છે, આ બાજુ આવો કેમેરા ભાઈ, જો તમને બતાવું, સસ્તું નહીં પણ સારું માગો, એટલે વસ્તુ માગો, સસ્તું નહીં માગો, વસ્તુ સારી માગો. તો આપણે એમને પૂછીએ કે આવું નવું ક્યાંથી લાવ્યા અને આવું વિચાર કેવી રીતના આવ્યો. પહેલા વાત કરીએ સાહેબ, આપણું શુભ નામ બતાવો પહેલા આપણે.
મારું નામ રવિ છે.
બરાબર છે. અને જે આ તમે વાસણનો બિઝનેસ કરો છો, સાથે સાથે આ નવું લાવ્યા છો, તો આવો નવો વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતના આ વિચાર આવ્યો તમને?
પાણીપુરી તો બધે મળે જ છે, બરાબર છે, મળે છે, પણ મને એવો વિચાર આવ્યો કે આધુનિક રીતે કંઈક કરવું જોઈએ, નવું કરવું જોઈએ.
બરાબર છે. નવું કાંઈક કરીએ આપણે, ટ્રેન્ડિંગમાં હાલતું એવું.
હા, એટલે હાઈજેનિક મશીન દ્વારા અમે પાણીપુરી બનાવીએ, પૂરેપૂરું હાઈજેનિક.
બરાબર છે. પૂરેપૂરું હાઈજેનિક મશીન દ્વારા જે અમે વ્યુઅરને આગળ બતાવ્યું, પાણી થોડુંક વેસ્ટ કર્યો તમારું.
હા, એ તો પાણી વેસ્ટ જાય, વેસ્ટ જાય, એ બધું ખરાબમાં બહાર વેસ્ટ નીકળી જાય.
હા, એમ નહીં, અમે થોડુંક વ્યુઅરને બતાવવા માટે થોડુંક વેસ્ટ કરેલું છે, જે સેન્સરનો યુઝ કરે છે એ પ્રમાણે.
હા, સેન્સર દ્વારા જ આવશે, ત્રણેય પાણી સેન્સર દ્વારા છે.
હા, સેન્સરમાં આમાં કયા કયા ફ્લેવરના આવે છે?
આ ખટ્ટા મીઠા છે, આ ફુદીના છે, આ લસણ છે, ગાર્લિક લસણ.
ગાર્લિક લસણ, લીલું લસણ આવે છે.
હા, લીલું લસણ.
બરાબર છે, ઓકે. અને આપણે આ જે પૂરી હોય છે, પૂરી કઈ હોય છે? મેંદાના લોટની હોય કે ઘઉંના લોટની હોય છે?
ઘઉંના નહીં, ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી, ક્રંચી ક્રંચી.
એકદમ ક્રન્ચી, પોચી, નાયલોન હોય છે, એકદમ સોફ્ટ, એકદમ સોફ્ટ.
હા, નહીં નહીં નહીં, એકદમ સોફ્ટ.
બરાબર છે.
અને ઘઉંના લોટની જ બનાવવામાં આવે છે.
ઘઉંના લોટની જ બનાવો છો, બરાબર.
ઘઉંના લોટની, એની કોઈ પણ જાતનો મેંદો કે રવો નથી આવતો.
જેના હિસાબે અને સાહેબ અહીંયા તમે જોઈ રહ્યા છો એમના હાથમાં ગ્લોવ્સ પહેરેલા છે અને પૂરેપૂરું હાઇજેનિકનું ધ્યાન રાખવામાં આવે છે. જેના હિસાબે કે તમે જોઈ રહ્યા છો કે જેના હાઇજેનિકનું ધ્યાન રાખવામાં આવે ને એના કારણે એવું છે કે જે સેફ્ટી પૂરેપૂરી છે કે જેને ખાવાનો જે સારી જગ્યાએ સારી વસ્તુ ખાતા હોય તો એમને જરૂરથી મજા આવશે. તો આપણી સાહેબ આપણા માટે આ પ્લેટની પ્રાઇસ શું છે પહેલાં તો એ આપણા વ્યુઅરને કહી દો.
20 રૂપિયા એક પ્લેટને, 7 નંગ આવે છે.
એક પ્લેટની 20 રૂપિયા છે. અને એમાં કેટલા નંગ આવે છે? એક પ્લેટમાં 7 નંગ આવે છે. એમાં ફ્લેવર ગમે તે લઈ શકો છો અમારે.
કોઈ પણ ફ્લેવર લઈ શકે.
બરાબર છે. અને આપણે આપણી પ્રોસેસ ચાલુ કરીએ તો આપણે એ માટે પાણીપુરી બનાવો છે, પ્લેટ બનાવો અમારા માટે.
ચમચી દ્વારા જ ભરવામાં આવે છે.
ચમચી દ્વારા જ ભરવામાં આવે છે મસાલો. તમે આમ તો વાસણના બિઝનેસ સાથે સંકળાયેલા છો, તો તમે આ પાણીપુરીનો વિચાર કેવી રીતના આવ્યો?
બસ આ નવું કરવા માટે, ગ્રાહકો વધવા માટે, ગ્રાહકને સારું ખવડાવવા માટે.
કંઈક નવું કરવા અને કંઈક ગ્રાહકોને સારું આપવા માટે. બરાબર છે.
કાંદા છે, કાંદા સાથે ધાણા,
ઓકે. કાંદા ધાણા, કાંદા અને ધાણા નાખો છો.
કાંદા અને ધાણા, આ ચણા છે.
બરાબર. ઉપરથી ચણા નાખેલા છે.
આપણી પ્લેટ બનીને તૈયાર.
પ્લેટ બનીને તૈયાર છે.
બરાબર. મિત્રો, ફાઇનલી છે ને, જો આપણી પાણીપુરીની પ્લેટ બનીને આવી ગઈ છે. તો આમાં બે વસ્તુ આમાં ખાસ છે, તમને પહેલાં કીધું. પહેલાં તો એક પૂરેપૂરું હાઇજેનિકનું ધ્યાન રાખવામાં આવે છે અને એ બી, અને સાથે બીજું કે સ્વામિનારાયણ જૈન મળે છે, કે મીન્સ કે લસણ કાંદા વગરનું. લસણ અલગ આવે છે અને કાંદા અલગ હોય છે, તો તમે જો સ્વામિનારાયણ હોય તો લસણ કાંદા નહીં લઈ શકો. અને સાથે એમાં ફુદીના અને ખટ્ટા મીઠા બે પાણીની ફ્લેવર લઈ શકો છો. અને હા, એમાં કોલ્ડ હોય છે, પાણી ઠંડુ હોય છે, જે મશીનમાંથી અંદર આવે છે, અંદર જે અંદર મૂકેલું હોય છે એમાં ઠંડુ પાણી હોય છે. આપણે શરૂઆત કરી પહેલાં તો ફુદીનાથી. જો એકદમ મસ્ત ભરાઈ જાય છે. હવે ટેસ્ટ કરીએ. ફુદીનામાં એક તો મસ્ત, પહેલાં તો ઉપર ફુદીનો સાહેબે નાખેલો છે, આપણે સ્વામિનારાયણ જૈન લીધેલી છે. અને બીજું ફુદીનાની ફ્લેવર, કે જે ફુદીનાને એમને ક્રશ કરીને જે ફ્લેવર પાણીમાં જે મિક્સ કરેલું હોય છે એના હિસાબે ફુદીનાની મસ્ત બેસ્ટ ફ્લેવર આવી જાય છે. અને સાથે સાથે જે અને સાહેબે કીધું પૂરી ઘઉંના લોટની હોય છે, કે જે એકદમ નાયલોન, આપણે જે અમદાવાદ નાયલોન પાણીપુરી કહીએ ને એ ટાઈપની પૂરી આવે છે. એકદમ આમ તોડો ને તો તરત તૂટી જાય. જો અમદાવાદ નાયલોન પૂરી કહેવાય છે, તો એ બી મસ્ત એનો કોન સારી પૂરી છે. તો જરૂરથી તમે જો પાણીપુરીના સહિતા હોય અને પાણીપુરી ખાવી હોય અને હાઇજેનિકનું પૂરેપૂરું ધ્યાન રાખતો હોય ને એવી જગ્યાએ પાણીપુરી ખાવી હોય તો જરૂરથી તમે આવી શકો છો અહીંયા. અને તમને એનું લોકેશન આપી દઉં ને તો સુદામા ચોકથી આગળ આવતા એબી સર્કલની આગળ ભક્તિનંદન સર્કલ આવે છે, ત્યાંથી સુમેરુ સ્કાય આવે છે. ત્યાં જતાં આપણે જે ભક્તિનંદન સેક્ટર 4 આવે છે એમાં 106, ભક્તિનંદન સેક્ટર 4 આવે છે, એમાં 106 નંબરમાં એમની આદર્શ દુકાન છે, એમની બહાર જ એમનું સેટઅપ લગાવેલું હોય છે. તો જરૂરથી એકવાર તમે મુલાકાત લઈ શકો છો. અને હા, હું હવે ખટ્ટા મીઠા પાણીનું ફ્લેવર લઉં. આમ જુઓ, જેટલું રાખો એટલું જ લાગે. આમ લઈ લો એટલે તરત સેન્સર બંધ થઈ જાય. અહીંયા નીચે સેન્સર આવે છે, આમ જુઓ, આ ભરાઈ ગયું, પાણી બંધ. તો જરૂરથી ખટ્ટા મીઠામાં ખાટો અને મીઠો બંને મિક્સ સ્વાદ આવે છે અને સાથે સાથે ગોળનો ટેસ્ટ આવે છે, કેમ કે મીઠાશ માટે ગોળ અને ખટ્ટા માટે લીંબુ નાખેલું છે સાહેબ, તો જેના હિસાબે બે અને સાથે જેના મરી મસાલા નાખેલા હોય છે, જેના હિસાબે એનો ટેસ્ટ બહેતરીન થઈ જાય છે. આવા જ જો તમે ચાહતા હોય પાણીપુરી તો જરૂરથી મુલાકાત લઈ શકો છો. હા, અને તમે અમારી ચેનલ હજી અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દી મળે. અને તમને હું અહીંયાનું એડ્રેસ નીચે તમને એડ્રેસ, ડિસ્ક્રિપ્શનમાં નંબર, બધું લિંક સાથે બધું જ આપી દઈશ. તો મિત્રો, આ જે અહીંના એક તો કસ્ટમર છે અને સંજોગો હતા, અમે બંને સાઢુભાઈ છીએ, રેડી છે, અને બે ભેગા એક સાથે થઈ ગયા છે. હું વિડીયો શૂટિંગ માટે આવેલો અને એ પાણીપુરી ખાવા આવેલા, તો આપણે એમને જ પૂછીએ કે તમને ટેસ્ટ કેવો લાગ્યો છે અને કેટલા સમયથી આવો છો. આ પાણીપુરી અમને આવો કોન્સેપ્ટ સારો હતો પહેલાં તો અમને કેમ કીધું નહીં તમે? એ પહેલાં કહો અમને.
આ હાઈજેનિક પાણીપુરીનો કોન્સેપ્ટ છે.
હા,
અહીંયા 2-3 મહિનાથી ચાલુ થયું છે.
બરાબર છે,
અહીંયા પહેલી વાર હું આવ્યો ત્યારે મને આ ટેસ્ટ ગમ્યો હતો, એટલા માટે પછી હવે જ્યારે પાણીપુરી ખાવાની હોય ત્યારે હું અહીંયા જ આવું છું.
બરાબર છે.
અને સ્વાદમાં પણ સારી છે અને હાઈજેનિક પાણીપુરી છે. ઓટોમેટિક મશીનથી પાણી આવે છે પાણીપુરીમાં. તમે નીચે મશીનમાં પાણીપુરી અહીંયા રાખો એટલે ઓટોમેટિક કેમેરા સાથે પાણી આમાં પૂરીમાં આવે છે, ઓટોમેટિક ભરાઈ જાય છે. અને ટેસ્ટ પાણીપુરીનો સારો છે, બહુ મસ્ત છે.
પાણીપુરીનો ટેસ્ટ મસ્ત, અમે તો ખાધી છે, અમને તો સારો લાગ્યો એટલે આ તો તમે પૂછી જોઈ ગયા સાથે, એટલે મેં તો મુલાકાત કરી લઈએ સાથે, તમારી પાસે ટેસ્ટ રિવ્યુ બી લઈ લઈએ.
તમે ચાખી છે? બહુ મસ્ત છે.
તો કેવો
નહીં, પાણીપુરીનો ટેસ્ટ બહુ મસ્ત છે. અને બીજાની જેમ એવું નથી કે પાણીપુરી પહેલામાં ડબોળીને દેવી, એના કરતાં આ કોન્સેપ્ટ સારો છે કે મશીન નીચે પૂરી રાખો એટલે ઓટોમેટિક ભરાઈ જાય.
નથી હા હાઈજેનિક, એટલે પાણી ભરાઈ જાય છે, જલ્દી ભરાઈ જાય, એટલે હાઈજેનિક અને સેફ્ટીનું ધ્યાન પૂરેપૂરું રાખવામાં આવે છે.
હા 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 એ ધ્યાન પૂરેપૂરું રાખવામાં આવે છે અને પૂરીનો ટેસ્ટ બહુ મસ્ત છે.
તો પૂરી પાણીપુરી તો તમે પહેલા અમારા વ્યુઅરને એમ કહેજો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઈક કરે, શેર કરે.
એકવાર તો અવશ્ય બધાને ચાખવી જ જોઈએ.
કઈ
ND Food Tour ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બને એટલી વધુમાં વધુ શેર કરો.
Thank you. તમને મળીએ, અમને મજા આવી ગઈ.
એમ ને?
હા, તો આવા જ અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવી મોજ સાથે નવા લોકેશન પર. ત્યાં સુધી thank you, Vande Mataram.